Gujarat battalion Surendranagar મોડેલ ડે સ્કૂલ સણોસરા દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શુભ દીપ પ્રાગટ્ય, પ્રાર્થના અને મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અંતર્ગત ncc cadets દ્વારા વિવિધ કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા, જે અંતર્ગત શાળાના પટાંગણમાં કેડેટ્સ દ્વારા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું અને વૃક્ષોનું જતન કરવાનો સંકલ્પ કર્યો હતો. પોતાના ઘરે પણ બે બે વૃક્ષો વાવવા માટે સંકલ્પ કરવામાં આવ્યો હતો. હરેશભાઈ ઝપડિયાએ પર્યાવરણનું જતન અને સંવર્ધન માટેનું મહત્વ સમજાવ્યું હતું. આ કાર્યક્રમમાં ગામના સરપંચ ધીરુભાઈ જાડા, સણોસરા ગામમાં બાર સાયન્સમાં શ્રેષ્ઠ પરિણામ લાવનાર ખીચડિયા સીમાબેન હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત પર્યાવરણને અનુલક્ષીને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના સ્ટાફગણ અને ncc cadets દ્વારા સારી જહેમત ઉઠાવી તે બદલ મોડલ ડે સ્કૂલ સણોસરાના આચાર્ય ડૉક્ટર મનોજભાઈજી ચૌહાણે સર્વને અભિનંદન પાઠવ્યા હતા. Good twenty four news channel, reporter Jaydeep Paraliya, Chotila.
વધી રહ્યું છે. અને સાથે સાથે વૃક્ષોનો ઘટાડો થાય એક તો એ ગ્લોબલ વોર્મિંગની પણ સમસ્યા, જેને ખૂબ ગરમી, પછી વરસાદ ઓછો થવો, વિવિધ કારણો હોઈ શકે છે. ખાસ તો ખીચડિયા સીમા કે જેને.